જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ઘેર અને ઘણા દિવસ પછી અમે બ્લોગ ચાલુ કર્યો છે. અને કિશનભાઈ અને ભૂરો બે જો આ મજા.
ઘણા ટાઈમ પછી, અઠવાડિયા પછી પાછા મળીશું.
હા, એટલે જોવી ટીવી, બરાબર.
આજ હતી રજા.
અને આજ 15મી ઓગસ્ટની હતી રજા. અને કિંજલ બનાવે છે રોટલી. આ રોટલી બનાવી જો, ખાલી સ્પીડ જો આવ્યો નહીં, એ એસી એસી જાય. બટાકાની સબ્જી એકદમ હોટલ જેવી રસાવાળી. અને એક બાજુ થાય છે રોટલી. કિંજલ બનાવે છે રોટલી, ફૂલેલી રોટલી. ઓહો, ફુલકા રોટલી કહેવાય ને આને. આજ બનાવે છે ફુલકા રોટલી, જુઓ ઘી સાથે. અને અત્યારે બનાવ્યા છે અમારા ઘેર દાળ ભાત, જીરા રાઈસના દાળ ફ્રાય, પણ આપણી ભાષામાં આપણે કહીએ છીએ દાળ ભાત, બરાબર. અને કિંજલ બનાવે છે રોટલી. કેટલા અડધમ તો પહોંચી જઈ લાગે, કાંઈ ઘા ફૂલેલી ફૂલેલી બનાવો. અને પાછા જઈએ છીએ. જો હજી તો આમ હમાતા રહેતા નહીં, બદલ બદલ કરી ને પેલો ના આવ્યો છે કંટાળો અને હારે બદલ બદલ કરી.
પિક્ચર જોઈએ.
બધા બીજું જ કરી દીધું છે, જેવું જ કરી.
શું કરી દીધું કે ઝંડા જેવું કરી દીધું? આ ઝંડા ને તિરંગો કહેવાય.
ટાઈગર ચાલુ ભાવલો દિવસ.
જોરદાર ભૂખ લાગી એટલે જોવા ઊભા થઈને રહોડામાં છે. જલ્દી બતાવો, બતાવો, જલ્દી બતાવો.
તારા ઘોડામાં પોકી જાય.
ના,
ભૂરાબેન રોટલી કેટલી?
11.
11 રોટલી.
બંકો 11 થઈ જાય.
બંકો બંકો ઊંઝ્યો અત્યારે.
બર્ગર ખાઈને આવ્યો બંકો આજે.
હા,
બર્ગર ખાધું એટલે કામ થઈ જાય જમવા માટે.
બટાકાનું
આલુ ચિપ્સ.
શું કહેવાય?
હા, લેજો, આપણે ખાઈ લઈએ.
ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે.
ભૂરોભાઈ ઉપડ્યા ખાવા માટે અને ખાવાનું થઈ ગયું છે તૈયાર, બરાબર. અને ગરમા ગરમ રોટલી કિંજલ આપે છે અને આમાં બેસીએ છીએ બધા એક હાથે આજે જમવા માટે. કિશનભાઈ બેસી ગયા છે જમવા માટે અને ભૂરોભાઈ વાહણ ગોતી અને સાસે સાસ લાયા. તો કેટલી સાસ લાયા ઘરમાં? ચવાણું બવાણું હક નહીં હોય કાણ?
મારી પેલી બી આ નહીં, પેલી બહુ પેલી છે.
હા, ચવાણું હક નહીં ઘરમાં?
હા.
આ તો બોલવાનું બાતા લીધી એવું લાગે, બોલતા જ નહીં હોય રે.
લાવી દે, ચવાણું લાવી દે.
અહીં પડ્યું ક્યાં? પડ્યું તો
ચવાણું કે પાછા ખાવાનું જ નહીં.
ના, ચવાણું જોવા દાળ ભાતમાં ચવાણું નાખીને જ ખાઉં હું.
મજા આવે.
લેબુ.
લેબુ, મરચો ને હળદર ને કોથમીર ને એવું બધું લાવો હેડો.
પૂરા કાપી દેજે, પૂરા લીંબુ કાપી દેજે બકા.
આજે શું ફોન કરો વખત છે ઓ પેલી હવા નીકળી જાય એવું
શું કામ કરવાનું મને
સિસ્ટમ
ભૂરાભાઈ કીધું એટલે
સમજી છો તમે તો બોલ બોલ કરો.
આ તમારે જોવામાં મેલું ચમચો
અને કિંજલ લાવી છે બટેકાનું શાક અને કિશનભાઈ ખોલી ચવાણું, જૈન ચવાણું, મહેસાણાનું ફેમસ. રહોડામાં જો આમ લેબુ કાપી રે.
હવ બોલે બરોબર તમે ચાલો.
તો ચકડો તો ચાલુ ને ચાલુ જ હોય હો.
બીજું મોટામાં ને એવું બધા બધું.
કે બીજી મોઢા મારી જોજો ભૂરાની દોરા તો
આ જો કાઢું હો તમારે હોમ જ કાઢું જોઈ લો લ્યો હે. હા
એટલે ભૂરા અગવાન મજાક ના કરે બકા. જો હું રોધું હું યાર, બળે તો તારો શું થશે?
પછી નહીં બળો, તમે દવાખાને જો, બીજું કોઈ ના કરો, સહન થાય નહીં લગી રે.
હા, અને દવાખાને જવું એમ નહીં, દવાખાને જવું બરોબર.
મારે મારા દવાખાને લઈ ગયો પાટો વધી રહેશે.
પાટો તો બંધ.
ગાલ ઉપર ઠોકો, ગાલ ઠોકો.
બો રોટલી આવી ગઈ છે ગરમા ગરમ.
આ શું રોટલીનું લાયા હે રે?
એ રોટલીમાં પોણી ના વળે એટલા માટે.
એ પાછા છેલ્લે લેવાની. પેલી લાવજે મારી રોટલી લેવાની.
પાપડની તૈયારી થઈ ગઈ છે.
મારી બે જ.
પાપડ ને હળગવાનું શાક ને બટાકાનું શાક.
દાળ ભાતમાં તો હમું બેઠું ના નાખતા હો, ભાતમાં નાખ્યું હોય ને પેલામાં નાખ્યું એટલે.
ભાત રહી ગયા, ભાત રહી ગયા. જા.
જૈન જવાનું.
ખાય એવું ના હોય કે તમારે ના ખાવી હોય તો હું બીજી બનાવી આલું.
એટલે ખોચા કાઢવા ચાલુ થઈ ગયું છે.
કેન્સલ થાય, પહોંચા નહીં.
ફૂલેલી રોટલી ખાઈએ તો કેન્સર થાય?
હોવે, એમ કે તમારે.
એમ નહીં, ગેસ ઉપર મૂકે ને તો યાર.
હા,
ડાયરેક્ટ ગેસ ઉપર તવીને જો કોને કેન્સલ થાય?
એવું એમ?
હું હવે વ્યસન નહીં હોતું કશું તો પબ્લિકને કેન્સર થાય. કશું બધું બહુ સાચવાય ને બહુ થાય, સાચવાય નહીં કશું.
તારું કેવું?
કોઈ નહીં, ના પાડે તો નહીં કરવાનું.
ગોળ ઘી કે ઘી ગોળ? ચમ નહીં ભાવતું?
તમે પેલા ગોળ બોલો, હું પેલા ઘી ગોળ, પેલા ઘી બોલો. બસ.
હા,
કઈ નહીં, હવે નહીં.
આ બોલ ગયા.
પાય રાખવાનું,
શું કે બોલજે.
પારા કોઈ.
પાય રાખવાનું.
પાડા કોણી
એવું બોલાય તા તમારી ચાલા કે
ના, એવું બોલ કર, પેરથી બોલ, પેરથી બોલ.
બોલો, તમે બોલજો, તમે બોલો. જીભ કેવી ચોટા મને
શું થયું?
જેટલી વાર વિચારી બોલો મોણાય. અરે મને ભૂલ થઈ ગયા. એ તો ડાયરેક્ટ અટવાઈ જાય. પાકો પાકો પાકો, બસ બસ.
રોટલી રવા દો.
બસ, આ રોટલી બહુ થઈ ગઈ. લાવજે દાળ લેવાનું.
મોટું ડોક મારો.
તો મિત્રો હવે હું એ બેસી જાઉં હવે, બરાબર છે? આપણને લાગી છે હવે ભૂખ, બરાબર ને? બેસીએ છીએ હવે જમવા માટે. કિંજલ રોટલી આપણી બનાવી દીધી છે, બરાબર. જય માતાજી. તો
મિત્રો, આજે તો એક સાથે ઘરે હતો જમવાનો પ્રોગ્રામ અને બેસી ગયા છીએ જમવા માટે.
બસ.
અને આજે છે 15મી ઓગસ્ટ અને એક સાથે જમવાનો પ્રોગ્રામ.
ઓના આલજો થોડા માં બધા.
આમાં લે, આમાં બે
કિંજલ બધાનું ખાવાનું પીસે છે.
વાટકી બે, હા લાઈન બે લાઈન
ઓહો ભાઈ, એવું છે.
ગરમ લાઈ જેવી હારી યાર.
ભૂરો ભાઈ બળ્યા છે ગરમ દાળથી. મિત્રો, આ છે આપણી પ્લેટ અને જમવાનું થઈ ગયું છે ચાલુ.
અરે પીવી છે કાલો. તમારે વાટકી જોતી?
તે એક સાથે આજે બેસી ગયા છીએ જમવા માટે.
શું જોવા તાર કે
એટલે આમાં સાત ચાલવા થઈ ગયા.
લે,
તમે શું બોલો?
દાળ પીવી?
આપણે તો દાંત પીએ જ છીએ.
જમવાનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને જમીને ભૂરોભાઈને કલ્પેશભાઈ આવી ગયા છે બીજા રૂમમાં.
હોજે 4 વાગે પછી ઘેર આવ્યા હતા.
ભૂરોભાઈ તો ખાઈને અકળાઈશું, ખવાઈ ગયું છે વધારે અને કલ્પેશભાઈ થઈ ગયા છે ફ્રી.
અરે દાડા મળી પેલા વિષ્ણુજી બોલાવે ટોપા માટે.
ભૂરાભાઈના ઘેરથી આવ્યો છે ફોન મારા પપ્પાનો, તે ભૂરાભાઈ વાત કરી છે મારા પપ્પા જોડે.
ટોપા બોલો. ઓવા ટોપા ફોન કરી કહેતા કે દાદા આપણા ઘેર આવી જજો.
અવસર રાખ્યો.
અવસર નાખ્યો. હા, બોલો બોલો.
ના, પણ કપો કોક ને કહેતો તો એટલે હું કહું છું તમારે.
વિપુલસિંહ કહેતો.
ના, પેલા વિપુલજી કહેતો હતો કે આપણે આવી જજો, બાઈક સર્વિસ કરાવી દીધું.
કે આવી જજો.
મામા નહીં નહીં, એવો કહેતો તો.
ચલો મિત્રો, હવે મળીશું આપણે નવા વ્લોગમાં કાલે. અમારા વ્લોગ આવા જોતા રહેજો અને વિડીયોમાં તમે બન્યા રહેજો.
હું તો આપણી વચ્ચે શરદી થઈ ગઈ હતી ને હમણાં 2 દાડા પહેલા, એમની લુખી ઉધરસ.
ગુડ નાઇટ, બાય, જય માતાજી.
જય માતાજી.